આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસ્પી મસાલા ભાખરીની recipe. આ bhakhari આપણે મસાલા સાથે બનાવીશું અને તે ક્રિસ્પી બનશે. મારી recipe ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. masalabhakhari બનાવવા માટે આપણે એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે આપણે રોટલી કરવા માટે વાપરતા હોઈએ તે લોટ લઈશું અને એક કપ જેટલો ભાખરીનો લોટ લઈશું, જે થોડો મોટો લોટ લઈશું. આ રીતે હોય તેવો લોટ લઈશું. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો એક ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર લઈશું અને થોડો અજમો એડ કરીશું. અડધી ચમચી જેટલું જીરું લઈશું. હવે તેમાં થોડી કસૂરી મેથી લઈશું, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. લોટ સરસ રીતે મિક્સ કરી લીધા પછી આ રીતે મુઠ્ઠી પડે એટલે આપણો લોટ પરફેક્ટ છે અને આ રીતે ન પડે તો થોડું તેલ ઉમેરી લેવું. હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરીશું અને bhakhari જેવો કઠણ લોટ બાંધી લઈશું. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે તેને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. અડધો કલાક પછી તેને આપણે આ રીતે મોટો લુવો લઈશું અને તેને વણી લઈશું. હવે આપણે તેને ફરી આ રીતે લુવો બનાવી લઈશું અને ફરી વણી લઈશું. હવે તેને આપણે મોટી સાઈઝમાં વણી લઈશું. આ રીતે વણી લીધા પછી તેને આપણે આ રીતે કટ કરી લઈશું, જેથી બધી જ ભાખરીનો શેપ એક સરખો આવે.
આ રીતે તેને અલગ કરી લઈશું અને વધેલા લોટમાંથી ફરી આપણે bhakhari વણી લઈશું. તે જ રીતે આપણે બધી જ ભાખરીને વણી લીધી છે. હવે તેને આપણે આ રીતે ચપ્પાની મદદથી કટ લગાવી લઈશું. આ રીતે કટ લગાવવાથી bhakhari સરસ એવી ક્રિસ્પી થશે. હવે એક તવીમાં આપણે બંને bhakhari આ રીતે મૂકી દઈશું અને તેને શેકી લઈશું. પહેલાં આપણે બંને સાઈડ થોડી થોડી શેકી લઈશું. બંને સાઈડ થોડી થોડી શેકાઈ જાય bhakhari પછી આપણે તેના ઉપર ઘી લગાવી લઈશું અને બંને સાઈડ સરસ એવી શેકી લઈશું. ઘીની જગ્યાએ તેલ પણ લગાવી શકાય. ભાખરીનો સરસ એવો કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. જરૂર લાગે તો થોડું ઘી પણ લગાવીશું. ઘી લગાવવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સરસ એવી bhakhari શેકાઈ ગઈ છે. કલર પણ સરસ એવો આવી ગયો છે. તો તૈયાર છે આપણી crispy masalabhakhari. આ bhakhari આપણે ચા, નાસ્તો કે athana જોડે પણ ખાઈ શકીએ છીએ. એકદમ સરસ લાગશે. આ bhakhari બનાવતી વખતે લોટમાં સરસ એવું મોણ એડ કરીશું અને તેને શેકતી વખતે ઘી એડ કરીશું અને થોડી કસૂરી મેથી એડ કરીશું, તેથી આ bhakhari એકદમ સરસ લાગશે. આ ભાખરીને બેથી ત્રણ દિવસ માટે આપણે ખાઈ શકીએ છીએ, તે બિલકુલ બગડતી નથી. અને મુસાફરીમાં લઈ જવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. મારી આ recipe તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ મારી ચેનલને તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ જોડે શેર કરજો. સાથે જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું અવનવી રેસીપીના સાથે.